પાદરા મુજપુર ગંભીરા વચ્ચે મહીસાગર નદીમાં નાવડી પલટી ખાઈ ગઈ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. વડોદરાના પાદરા આજરોજ મુંજપુર ગંભીરા મહીસાગર નદીમાં નાવડી પલટી જતા 18 લોકો નાવડીમાં હતા, તમામનો બચાવ થયો છે. બ્રિજ લોકો નોકરી માટે જીવના જોખમે નાવડીમાં બેસી અવરજવર કરવા મજબૂર. સ્થાનિક આગેવાનોને અનેકવાર વૈકલ્પિક માર્ગની રજૂઆત છતાં તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહીના પ્રમાણે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરતા ગોકુળ ગતિએ કામ ચાલી રહ્યું હોય, સામાન્ય માણસના જીવની કોઈ કિંમત ન હોય. સરકાર અને અધિકારીઓ દ્વારા આંખ આડે પાટા બાંધી કામગીરી કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક આગેવાનોના હકની વાત વિકી શ્રીમાળીએ સરકારી પાસે સુધી વૈકલ્પિક રસ્તો ન થાય ત્યાં સુધી સરકાર દ્વારા વડોદરા આણંદમાં કામદારો અને અન્ય લોકો માટે બોટ સાથે લાઈવ જેકેટ પહેરી અવરજવર કરવાની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી છે. રિપોર્ટર નરેશ પરમાર, કરજણ.
સતત વિવાદોમાં રહેલો ગંભીરા બ્રિજ આજે ફરીવાર વિવાદમાં આવ્યો છે કે આ 18 જેટલા જે નાવિકો છે એ તેમની નાવડીની બોટ જે છે એ પલટી મારી ગઈ છે અને સદનસીબે કોઈની જાનહાનિ થઈ નથી. વારંવાર વૈકલ્પિક માર્ગની રજૂઆતો કરવા છતાં પણ સરકાર દ્વારા કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી. આશા રાખીએ છીએ કે તંત્ર હવે તો જાગે અને સ્થાનિકોના જીવની કિંમત કરે એવી આશા રાખીએ.